હેલો ગાઈસ, આજનો વ્લોગ આપણો બપોરથી ચાલુ થાય છે. એટલે બપોરનો ટાઈમ થઈ ગયો હતો, એટલે આપણે બનાવી દીધો બાજરીનો રોટલો અને કુબીનું શાક. કારણ કે ઘરે કોઈ હતું ને એટલે મારે એકલીને જમવાનું હતું, એટલે પાછળ પછી હું અને મારા કૃષ્ણ ભગવાન બે જમી લીધું અને હું આવી ગઈ બહાર. કૃષ્ણ ભગવાનને જમાડીને બહાર આવી અને બહાર મેં ઢાર્યો તો મસ્ત મજાનો ખાટલો, કારણ કે બહાર અમારે મસ્ત તડકો આવે એટલે સૂર્યદાદાની બાજુમાં બેસીને ખાવાની મજા આવે, કારણ કે હવે ચાલે છે શિયાળો. એટલી વારમાં મને કંઈક ગળ્યું ખાવાનું મન હતું, એટલે મારા હાથમાં આવી ગયો ગોળનો ડબ્બો. તો જોયું તો ગોળનો ડબ્બો હાથમાં આવી ગયો, તો કહું લાવ આજ તો તલની ચીકી બનાવી દઉં. તો ફટાફટ એક કઢાઈ લાવી ઘરમાંથી, કઢાઈમાં નાખી દીધો ગોળ અને ગોળને મસ્ત ભાંગી નાખ્યો અને તલને બધું લઈને આવી ગઈ હું ચૂલે. પછી મેં ચૂલો મસ્ત સળગાવી દીધો અને આપણે બનાવવાની હતી તલની ચીકી. એટલે તલને સૌથી પહેલાં તો કઢાઈમાં નાખીને ગરમ કરી નાખ્યા, શેકી દીધા અને પછી મૂકી દીધો ગોળ. ગોળમાં થોડું પાણી નાખીને આપણે કઢાઈમાં મૂક્યો તો ગરમ કરવા માટે. પછી ગોળ ઉકળે એટલી વારમાં તો બહુ જ ધુમાડો આવતો હતો, તો આંખ્યું ખુલતી નથી, એટલે ગોળને ઉકળવા મૂક્યો અને આપણે ચાલુ કરી દીધું આપણું કામ. ગોળ મસ્ત મજાનો ઉકળી ગયો એટલે એમાં નાખી દીધા તલ. તલ નાખીને આપણે બનાવવાની હતી આજે ફર્સ્ટ ક્લાસ ચીકી. તો તમને શિયાળામાં ચીકી ભાવે છે કે નહીં જરા કોમેન્ટ કરીને કહેજો. અને ફાઇનલી અમારી બની ગઈ ચીકી.